તેની. સુરતની એસવીએનઆઈટી કોલેજ ફરી એકવાર વિવાદમાં આવી છે અને ફરી એકવાર એટલા માટે કારણ કે અગાઉ પણ એસવીએનઆઈટી વિવાદોમાં આવી ચૂકી છે. અહીં એન્ટરટેઇનમેન્ટના નામે કોલેજમાં જોખમી સ્ટન્ટ થાય છે. સમજી શકાય કે વિદ્યાર્થીઓ આખું વર્ષ ભણી ભણીને કંટાળે એટલે શાળા કે કોલેજ દ્વારા પિકનિક અથવા તો આ પ્રકારે એન્ટરટેઇનમેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ જોખમી સ્ટન્ટ દેખાડવા, બાઇકનું ટાયર સળગી ઉઠે એવા સ્ટન્ટ દેખાડવા અને એની ઉપર લોકો ઊભા રહે છે, કારને આખું રોલ રોલ કરવામાં આવે છે, ડ્રિફ્ટિંગ જેવા સ્ટન્ટ દેખાડવા, શું આ એન્ટરટેઇનમેન્ટથી બાળકો સારું શીખવાના છે? એ જ સવાલ છે. શું આ એન્ટરટેઇનમેન્ટથી વિદ્યાર્થીઓ સારા સંસ્કાર શીખી લેશે? આ બધા સવાલો છે. અહીં એન્ટરટેઇનમેન્ટના નામે જોખમી સ્ટન્ટ દેખાડવામાં આવે છે અને પ્રોફેસર પણ ઉપસ્થિત હતા. કોલેજના પ્રોફેસરની સામે જોખમી સ્ટન્ટ દર્શાવવામાં આવ્યા. હવે મંજૂરી લીધી હતી કાર શોની, પરંતુ ડ્રિફ્ટિંગના કરતબો પણ અહીં દેખાડવામાં આવે છે અને મોડી રાત સુધી પ્રોફેસરની હાજરીમાં સ્ટન્ટનો કાર્યક્રમ પણ ચાલે છે. મોટી સંખ્યામાં અહીં વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત હતા અને આ નેશનલ કોલેજ છે એટલે ન માત્ર ગુજરાત પરંતુ અન્ય રાજ્યના વિદ્યાર્થીઓ પણ અહીં આવે છે અભ્યાસ કરવા માટે. જોખમી સ્ટન્ટને લઈને જ્યારે આ બાબતે ડીનને પૂછવામાં આવે છે તો એસવીએનઆઈટીના ડીન લૂલો બચાવ કરતા સાંભળવા મળ્યા. એસવીએનઆઈટીના ગયા વર્ષે પણ બાઇક સ્ટન્ટની ઇવેન્ટ યોજાઈ હતી. આ વર્ષે લક્ઝુરિયસ કાર શોનો પ્રોગ્રામ હતો તેવું ડીન દ્વારા કહેવામાં આવ્યું છે અને એવું પણ કહ્યું કે પ્રોફેશનલ ટીમ આ આખી ઇવેન્ટ યોજી રહી છે, પ્રોફેશનલ ટીમ દ્વારા આમાં સ્ટન્ટ કરાયા હતા તેવો બચાવ કરી રહ્યા છે. શું કહ્યું ડીને એ સાંભળો.
લુકિંગ તો કે આવી ડેન્જરસ એક્ટિવિટી જો થાય તો એના માટે જનરલી આયોજકોએ ઘણી બધી, કારણ કે ટીમ હતી એ પ્રોફેશનલ ટીમ હતી અને પ્રોફેશનલ ટીમ ઇનિશિયલી બધાને કહેતા જ હોય છે કે જે અમે બતાવી રહ્યા છે એ ખાલી અમે પ્રોફેશનલ છે એટલે કરી શકીએ છીએ, તમારે આવી બધું કરવાના ના હોય અને બધા સેફ્ટી પ્રિકોશન એમણે લીધેલા હોય છે. છતાંય લાગે કે આ એવી activity in in future dangerous હોઈ શકે છે, ઇન ફ્યુચર પોસિબિલિટી કરીને, તો અમે આના પર વિચાર કર્યો અને આવી કોઈ એક્ટિવિટી હશે તો ઇન ઇન ફ્યુચર ઇવેન્ટ્સમાં અમે એને અવોઇડ કરશું.
એટલે ડીન લૂલો બચાવ કરી રહ્યા છે કે આ તો માત્ર એક સ્ટન્ટની ઇવેન્ટ હતી જેમાં પ્રોફેશનલ્સ દ્વારા સ્ટન્ટ પરફોર્મ કરવામાં આવ્યા છે, પરંતુ જે પ્રોફેશનલ્સે સ્ટન્ટ દેખાડ્યા છે, આ સ્ટન્ટ તમે વિદ્યાર્થીઓને દેખાડીને શું દર્શાવવા માંગો છો? વિદ્યાર્થીઓને શું સંદેશો આપવા માંગો છો કે આવા સ્ટન્ટ્સ કરવા જોઈએ, આવા સ્ટન્ટ્સ કરવાથી સારું લાગશે? ઓલરેડી વિદ્યાર્થીઓની માનસિકતા બગડી રહી છે સોશિયલ મીડિયા અને રીલ્સના કારણે, અને તેવામાં જો આ પ્રકારના દ્રશ્યો વિદ્યાર્થીઓ જોશે તો સ્વાભાવિક છે કે તેઓ જાહેર રસ્તા ઉપર આવા સ્ટન્ટ કરશે અને કોઈનો જીવ જોખમમાં મુકાશે, કાં તો પોતાનો કાં તો અન્ય લોકોનો. રોજબરોજ આવી અનેક ઘટનાઓ અમે આપને દેખાડતા હોઈએ છીએ જ્યારે સ્ટન્ટના કારણે કેટલાય લોકોના જીવ જાય છે કે કેટલાક જોખમી સ્ટન્ટના વિડીયો પણ સામે આવતા હોય છે. ત્યારે સવાલો ઉઠી રહ્યા છે કે આ દ્રશ્યો જોઈને વિદ્યાર્થીઓમાં કેવો સંદેશ જશે? અમારી સાથે એસવીએનઆઈટી કોલેજના ડીન ડોક્ટર સંજય પટેલ જોડાઈ ગયા છે. સંજયભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. સંજયભાઈ, આ જે વિડીયો સામે આવ્યો છે, તમે એવું કહ્યું, હમણાં તમારી બાઇટ પણ સાંભળી કે પ્રોફેશનલ્સ દ્વારા સ્ટન્ટ કરવામાં આવે છે, પરંતુ આ સ્ટન્ટની ઇવેન્ટ થકી વિદ્યાર્થીઓને કેવો સંદેશ આપ આપવા માંગો છો?
મેડમ, પહેલા તો એ ક્લિયર કરી દઉં કે અમારે ત્યાં દર વર્ષે ટેકનિકલ ઇવેન્ટ થતો હોય છે માઇન્ડ બેન્ડના નામે. એ એ ટેકનિકલની અંદર ઘણી બધી ઇવેન્ટ થતી હોય છે. માનો કે ગેસ્ટ લેક્ચર થતા હોય છે, રોબો વાર્સ થતા હોય છે, હેકાથોન્સ થતા હોય છે, એટલે ડિફરન્ટ ઇવેન્ટ થતા થતા હોય છે અને સવારથી લઈને સાંજ સુધીના શેડ્યુલ એકદમ ફિક્સ હોય છે. અને જે માઇન્ડ બેન્ડ એક્ટિવિટી જે છે એ છ એપ્રિલથી આઠ એપ્રિલ સુધીનો ચાલતો હોય છે. એમાં એમાંની આ એક small part of the event હતો મેડમ.
સાહેબ, ટેકનિકલ ઇવેન્ટમાં આપે સ્ટંટની ઇવેન્ટ યોજી, એમાં small part of the event હતું, પરંતુ પ્રોફેસરની સામે જ સ્ટંટ થાય છે, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ અહીં ઉપસ્થિત છે, તો શું વિદ્યાર્થીઓને એ શીખવવામાં આવે છે કે આ રીતે સ્ટંટ કરવા જોઈએ, આવી રીતે રોલો પાડવો જોઈએ?
ના મેડમ, જે કંઈક જે સ્ટન્ટ કે આપણે જે શોકેસિંગ જે થયું હતું એ પ્રોપર સેફ્ટી અને પ્રિકોશન સાથે પ્રોફેશનલ દ્વારા પરફોર્મ કરેલો હતો અને દર એ ઇવેન્ટની આગળ પણ પ્રોફેશનલ બધાને પોતાની માહિતી આપી જ હતી કે આવી રીતના અમે પ્રોફેશનલ છીએ, કરીએ છીએ, પણ આવું કોઈ આવું કૃત્ય કરવાનું નહીં એમ.
ઓકે, તમે વિદ્યાર્થીઓને માહિતી આપો છો અને પ્રોફેશનલ્સ દ્વારા આ સ્ટંટ કરવામાં આવે છે, પરંતુ જે વિદ્યાર્થીઓ હવે આ દ્રશ્યો જોઈને જાહેર રસ્તા ઉપર સ્ટંટ કરે છે કોઈ પણ પ્રકારની સેફટી વગર, તો શું એના માટે તમે જવાબદારી લેશો પછી?
નહીં, અમે સેફ્ટી પ્રિકોશન્સ માટે તો ઇનિશિયલી જ પ્રોફેશનલ દ્વારા કહેવડાવવામાં આવ્યો છે કે આ બધી જે અમે કરી રહ્યા છીએ વિથ પ્રોપર સેફ્ટી અને પ્રિકોશન્સ કરી રહ્યા છે અને એ લોકો કોઈ અને એ નથી કહેતા કે આ બધું તમારે નથી કરવાનું યા કરવું નથી.
સાહેબ, તમે કહો છો કે આ ટેકનિકલ ઇવેન્ટનો જે એક ભાગ હતો, તો કયા એંગલથી આવા સ્ટંટ દેખાડવા એ ટેકનિકલ ઇવેન્ટનો ભાગ હોઈ શકે? આમાં વિદ્યાર્થીઓને શું મળવાનું છે?
મેડમ, એ એક just small part of car rally show હતો, શોકેસિંગ નો ઇવેન્ટ હતો. એમાં એમાં ટેકનિકલમાં શું છે કે સવારથી સાંજ સુધીના બીજી બધી ઘણી બધી એક્ટિવિટીઝ થતી હોય at the at the at the end minor જે હતો, પણ છતાંય છતાંય અમે એ નોંધ લીધી છે કે કન્સિડરિંગ કે આવી આવી જે એક્ટિવિટી જે ડેન્જરસ હોય તો ઇન
જી, પણ સંજયભાઈ, તમને લાગે છે કે આ પ્રકારની જે એક્ટિવિટી છે, આ બેફામ સ્ટંટબાજો છે, ડ્રિફ્ટિંગ ને એ બધું, એ આપણું કલ્ચર છે, એ આપણા સંસ્કાર છે, તમને લાગે છે?
ના, તો અમે અમે એ નોંધ લીધી છે અને હવે પછી એસવીએનઆઈટી અંદર કોઈ આવી ડેન્જરસ એક્ટિવિટીઝ જે કંઈ પણ હોય એને અમે અવોઇડ કરશું અને નહીં કરવા દેશું.
ઓકે, સંજયભાઈ, શું પરમિશન લેવામાં આવી હતી આ બધાની?
પરમિશન તો મારે જે કંઈક ઇવેન્ટ થતા હોય, મેગા ઇવેન્ટ થતી હોય, એ ટેકનિકલ ઇવેન્ટ થતી હોય, કોલેજનો પાર્ટ હોય છે, તે પ્રમાણે શિડ્યુલ પ્રમાણે જે કંઈ કન્સર્ન પર્સન હોય છે એ એ પરમિશન લેતા હોય છે એની.
સાહેબ, અમારી પાસે જે જાણકારી છે તે અનુસાર કાર સ્ટંટની પરમિશન લેવામાં આવી હતી, પરંતુ શું બાઇક ડ્રિફ્ટિંગની અને આજે બાઇકમાં આગ લાગવામાં આવે છે ને એ બધી શું પરવાનગી હતી?
બાઇકમાં આગ નથી લાગ્યો, એ તો એ સ્મોલ પાર્ટ હતો જે જે ટાયર અને જે વોલની અંદર જે હાઈ ફ્રીક્વન્સી હાઈ ફ્રીક્વન્સીના લીધે જે મીન્સ આગ સળગે છે એ બતાવવા માટે એમણે એ કર્યું હતું કે ફ્રિક્શનની ઇફેક્ટ શું હોઈ શકે છે.
ઓકે, એટલે શું એની પરમિશન હતી એ ડ્રિફ્ટિંગની, જે સ્ટન્ટ થઈ રહ્યા છે એની?
એટલે ઓવરઓલ માઇન્ડ બેન્ડની હોય છે મેડમ, ઓવરઓલ માઇન્ડ બેન્ડની જે ઓવરઓલ ઇવેન્ટ થતી હોય એની એની જોડે જ આ એક સ્મોલ શિડ્યુલની અંદર એ એ પ્લાન્ટેડ હતો મેડમ.
ઓકે સંજયભાઈ, છેલ્લો સવાલ છે કે આ પ્રકારની જે સ્ટંટની ઘટનાઓ બને છે, કાલ સવારે તમારા જ કોઈ સ્ટુડન્ટ બહાર જઈને આવી ઘટનાઓ, આ પ્રકારના સ્ટન્ટ કરશે અને પોલીસ પકડશે તો શું તમે જવાબદારી લેશો? તમે સહયોગ કરશો પોલીસને?
મેડમ, પહેલા તો એ કહી દઉં કે જે અમે આનો કોઈ પ્રચાર નથી કરતા કે પ્રસાર નથી કરતા, અને ઇનિશિયલી જ કોઈ પણ ઇવેન્ટના પહેલા કહી દેવામાં આવે છે કે આ જસ્ટ પ્રોફેશનાલિટી કરીએ છીએ ને અમે એન્કરેજ નથી કરતા કે કોઈ આવું પરફોર્મ કરે.
ઓકે સંજયભાઈ, આપનો આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. એટલે કહેવામાં અને કરવામાં ઘણો ફરક હોય છે. ડીન એવું કહી રહ્યા છે કે અમે એન્કરેજ નથી કરતા, પરંતુ જે આ ઘટના સામે આવી છે તો ચોક્કસપણે બાળકોને એન્કરેજ કરનારી જ છે કે ટેકનિકલ એજ્યુકેશનમાં સ્ટન્ટ અને ડ્રિફ્ટિંગ ક્યાંથી આવે એ બધા જ સવાલો ઉઠી રહ્યા છે. અમારી સાથે શિક્ષણવેદ ઉમેશ પંચાલ પણ જોડાઈ ગયા છે. ઉમેશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. ઉમેશભાઈ, એસવીએનઆઈટીમાં આજે કાર સ્ટન્ટ અને બાઇક ડ્રિફ્ટિંગ અને બાઇકમાં ટાયર જે સળગી ઉઠે છે એ પ્રકારના સ્ટન્ટ દેખાડવામાં આવે છે, આપના મતે આ કેટલું યોગ્ય છે? શું આ આપણું કલ્ચર છે?
આ ટોટલી અનયોગ્ય છે, કારણ કે જે એસવીએનઆઈટી જેવી એક શૈક્ષણિક સંસ્થા હોય ત્યાં બાળકો એક એન્જિનિયરિંગ ફિલ્ડથી હોય છે, IT ફિલ્ડથી હોય છે અને અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના સ્ટુડન્ટો પણ ત્યાં હોય છે. અને વસ્તુ એ બની રહી છે કે આજની યુવા પેઢી જ્યારે સોશિયલ મીડિયાથી કંઈ પણ જોવે છે તો એનાથી અંજાઈ જાય છે અને એ રિપીટ કરતી હોય છે. હવે આવી એક્ટિવિટી જો કોલેજની અંદર આટલા ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ કે જે અમુક કોમ્પિટિટિવ એક્ઝામ આપીને પછી એની અંદર આવતા હોય છે, આવા સ્ટુડન્ટને જો આવી એક્ટિવિટી કરવામાં આવતી હશે તો કાલે આ જ છોકરાઓ સમાજની અંદર આવી એક્ટિવિટી જાહેરમાં કરશે. અને આપણે છેલ્લા છ મહિના અને વર્ષથી જોઈએ છીએ ગુજરાતની અંદર ઘણા બધા એવા અકસ્માતો બન્યા છે કે જેની અંદર યુથ આવી રીતના કંઈ પણ એક્ટિવિટી જોઈ અને રિપીટ કરતું હોય છે અને જેના કારણે મોટી જાનહાની થતી હોય છે. તો આ એક સંપૂર્ણ અયોગ્ય છે. આ બાબતે ગંભીરતાથી લેવી જોઈએ. અને જે રીતના મેં હમણાં જવાબો સાંભળ્યા એ કોઈ મને નથી લાગતું કે એજ્યુકેશન તો અમે જોયું છે ને આપણે પણ વાકેફ છીએ એજ્યુકેશન સિસ્ટમથી કે આવું કોઈ પણ એજ્યુકેશન એન્જિનિયરિંગ ફિલ્ડમાં નથી હોતું કે કોઈ જગ્યાએ હોતું નથી. આ હકીકતની અંદર એક ગંભીર બાબત છે અને આની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આ જ વસ્તુ જો જ્યારે જાહેરની અંદર કરવામાં આવશે તો કદાચ એ સ્ટુડન્ટ હોય કે એક યુવા હોય એ પોતાનું જીવન પણ ખોવી શકે છે, સાથે જાહેર જીવનની અંદર કરે તો બીજા જાહેર જીવનની અંદર પણ કોઈકને નુકસાન પહોંચાડી શકે છે. એટલે આની ઉપર એક ગંભીરતાથી એક્શન લેવા જોઈએ.
જી ઉમેશભાઈ, આભાર આપનો. એટલે વાલી મંડળના સભ્ય પણ છે અને શિક્ષણવિદ પણ છે ઉમેશ પંચાલ, જેમનું કહેવું છે કે આ પ્રકારની જે ઘટના છે તે અટકવી જોઈએ, કારણ કે બાળકોના માનસ પર આ પ્રકારના સ્ટન્ટ જોઈને ખરાબ અસર થતી હોય છે અને બાળકોને આવા સ્ટન્ટ જોઈને ઇન્સ્પિરેશન મળતું હોય છે અને તેઓ જાહેર રોડ પર પછી આવા સ્ટન્ટ કરે છે અને અકસ્માતની જે ઘટનાઓ રોજબરોજ સામે આવે છે તે તો આપણે બધા જોઈએ જ રહ્યા છે. એટલે આ પ્રકારની ઘટનાઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ. હવે સવાલ એ ઉઠે છે કે જ્યારે પણ રોડ ઉપર સ્ટન્ટ થાય તો પોલીસ કડક કાર્યવાહી કરે છે, ત્યારે શું હવે કોલેજમાં સ્ટન્ટ સામે પોલીસ કડક કાર્યવાહી કરશે કે કેમ, એ હવે આવનારા સમયમાં જોવા.